પ્રાંતિજના તાજપુરમાં વરસાદી માહોલ વચ્ચે વેરાઈ માતાજીના મંદિરે લોકમેળો ભરાયો. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના તાજપુર ગામમાં આવેલા વેરાઈ માતાજીના મંદિરે લોકમેળો ભરાયો હતો. માં તાજપુર ગામમાં છેલ્લા 50 વર્ષથી પરંપરાગત રીતે વેરાઈ માતાજીના મંદિરે લોકમેળો ભરાય છે, જેમાં સવારે માતાજીના મંદિરે હવન કરવામાં આવ્યું હતું, ત્યારે શાસ્ત્રી મનોજભાઈ દ્વારા વિધિવત પૂજા અર્ચના કરાવવામાં આવી હતી. આ લોકમેળામાં વરસાદી માહોલ વચ્ચે પણ તાજપુર સહિત આસપાસના ગ્રામજનોએ મેળાનો આનંદ માણી વેરાઈ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ત્યારે મેળામાં ખાણીપીણી તેમજ રમકડાના સ્ટોલ પરથી બાળકોએ રમકડાની ખરીદી કરી આનંદ કિલોલ કરતા જોવા મળ્યા હતા. અહેવાલ અલ્પેશ નાયક, પ્રાંતિજ.